હાલો, આપણે આજે દાળ ફ્રાય બનાવીશું. દાળ ફ્રાય બનાવવા માટે આપણે દાળ ગરમ પાણીમાં ધોઈ લઈશું. આપણે આ ગરમ પાણી મૂક્યું તો કુકરમાં આપણે એમાં ઓરી દઈશું. આપણે બેથી ત્રણ સીટી થવા દેવાની છે, એકદમ મસ્ત બફાઈ જાય. આપણે કાંદા કાપીશું, ઝીણા ઝીણા કટિંગ કરવાના છે. મરચાં કાપીશું, લસણની કટકી કરી નાખીશું ઝીણી ઝીણી, ટમેટાં કાપીશું. આપણે તેલ મૂકીશું દાળનો વઘાર કરવા માટે. જીરું નાખીશું, એક ચમચી જીરું એડ કરીશું. આપણે થોડી હિંગ નાખીશું. આપણે એમાં તમામ પત્ર, સૂકા મરચાં, લવિંગ અને બાદિયા અને કાળા મરી એનો આપણે વઘાર કરીશું. આપણે લસણની કટકી એડ કરીશું. આપણે લીલા મરચાં એડ કરીશું. આપણે સરસ હલાવી લઈશું. આપણે એમાં ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે ઝીણી ઝીણી કટિંગ કરી નાખી છે, તો આપણે એને સાતરવા દઈશું. આપણી ડુંગળી સરસ સતરાઈ ગઈ છે. હવે આપણે એમાં ટમેટું એડ કરીશું. એને પછી સરી સરસ હલાવી નાખીશું. ગરમ મસાલો નાખીશું, હળદર નાખીશું, લાલ મરચું નાખીશું, મીઠું નાખીશું, કસ્તુરી મેથી નાખીશું. કસ્તુરી મેથીને આપણે થોડીક મસળી નાખીશું. આપણે એને સરસ હલાવી લઈશું. આપણે દાળ ફ્રાયનો મસાલો સરસ વઘાર તૈયાર થઈ ગયો છે. થઈ ગયો ને એકદમ મસ્ત. આપણે હવે દાળ એડ કરીશું. આપણે સરસ હલાવી લઈશું. આપણે એને સરસ ઉકળવા દેવાની છે. આપણી દાળ ઉકળી ગઈ છે. આપણે નીચે ઉતારી લઈશું. એમાં આપણે ધાણા એડ કરીશું. આપણા જીરાસર ભાત અને દાળ ફ્રાય આપણી તૈયાર છે. હાલો દાળ ફ્રાય ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.